જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે છે ને હું થોડો કલર લઈ આવ્યો છું, તો આપણે ડેલામાં થોડોક કરવાનો છે. તો આ એ કલર છે, સિલ્વર કલર છે, કારણ કે ડેલો છે ને એ સિલ્વર કલરનો છે એટલે માટે નાનું છે, કારણ કે અમુક ઠેકાણે જે ઓલા વેલ્ડિંગ કર્યું હોય ને ત્યાં કાટ લાગી ગયો છે એટલા માટે. અને આ છે બ્રશ નાનું, બહુ ઝાઝો નથી કરવાનો. હાલો, આને છે ને બનાવવાનું છે, આની અંદર કંઈક નીકળે. આને છે ને આપણે ખોલી જોઈએ, કારણ કે આની અંદરથી છે ને કલર, આ કલરને છે ને બનાવવો પડે. તો આ ડબ્બી એવું નીકળવું અંદર. હાથ બગડે એવું છે. તો આની અંદર શું છે જોઈએ. કારણ કે આ છે ને એ કલરનું પાણી છે અને આની અંદર કલર હોય એવું લાગે જે કલર બનાવવાનો આવે ને હોય. તમે જુઓ, આની અંદર આ સિલ્વર કલર છે. તો આની અંદર નાખવાનું છે બધો કલર. અંદર મિક્સ કરી દઈએ આપણે. તો સિલ્વર કલરને છે ને પાણી જે છે ને એની અંદર મિક્સ કરી દઈએ.
આ બધું આની અંદર મિક્સ કરી દીધું છે. હવે હે ને અને આવી રીતે કલર બનાવવાનો છે. તમે જો, આ કલર છે ને બનતો જાય, હમણાં બની જાય, કારણ કે બધો આપણે બનાવી નાખ્યો. તો આ કલર થઈ ગયો તૈયાર. તમે જો, આ હાથ ને બાથ ને બધું. તો હાલો, હવે આપણે થોડુંક લગાડીએ, કારણ કે બહારે વરસાદ આવે એવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હાલો, હવે છે ને કલર લગાવવાનું કરી દેવી ચાલુ, કારણ કે વરસાદ આવે એવું થઈ ગયું છે. તમે જોઈ શકો આ છે કલર. અને આપણે જે આ અમુક અમુક જગ્યાએ જે કાઢી ગયું છે ને, છે તો ખરા, પણ અહીંયા લગાવવાનું છે.